નમસ્કાર ખેડૂત મિત્રો, Mahakali Coconut Nurseryની યુટ્યુબ ચેનલમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું એકવાર ફરીથી હું સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ઘણા સમયથી યુટ્યુબમાં વિડીયો આવ્યો નથી, એ બદલ અમે માફી માગીએ છીએ. હવે પછીના સમયમાં નાળિયેરી વિશે અવનવી જાણકારી લઈને અમે વિડીયો મૂકતા રહીશું. ખેડૂત મિત્રો, આજે આપણો વિડીયો બનાવવાનો પર્પઝ મુખ્યત્વે છે Nutrition Management in Coconut Palm. નાળિયેરીમાં nutrition કઈ રીતે આપવું, કેટલા પ્રમાણમાં આપવું, શું આપવું અને ક્યારે આપવું એ વિશે આપણે ચર્ચા કરીશું. ઘણી વખત ખેડૂત મિત્રો ખાતર તો લઈએ જ છે, 10,000નું લીધું, 12,000નું લીધું, 15,000નું લીધું, પણ એ ક્યાં પહોંચાડવાનું છે એ જગ્યાએ નાળિયેરીને આપી શકતા નથી, તો એ તો માત્ર જમીનમાં જ પડ્યું રહે છે, નાળિયેરી તો લઈ જ નથી શકતી. તો આપણે એવી તો કઈ જગ્યાએ ખાતર એને આપીએ કે નાળિયેરી ખાતરને લઈ શકે, તો એમના વિશે આપણે ચર્ચા કરીશું. કયું ખાતર કેટલા પ્રમાણમાં આપવું એના વિશે ચર્ચા કરીશું. કેટલું આપીએ કે જેથી કરીને એને પૂરતું પણ પ્રમાણ પણ જળવાઈ રહે અને ટોક્સિસિટી અથવા તો કોઈ એલર્જીક સિમ્પટમ્સ પણ ના આવે, એના વિશે પણ ચર્ચા કરીશું. કયું ખાતર કઈ રીતે કયો ભાગ ભજવે છે એ વિશે પણ આપણે ચર્ચા કરીશું. તો અત્યારે અમારા જ મધર ફાર્મ જે છે એમાં અમે ખાતર આપવાના છીએ, તો હું તમને પ્રેક્ટિકલી ફિલ્ડમાં પણ બતાવીશ કે કઈ જગ્યાએ કેટલા પ્રમાણમાં કયું ખાતર આપવું. તો સર્વપ્રથમ આપણે અત્યારે એ હું તમને બતાવી દઉં, એ હું જણાવી દઉં કે કોઈ પણ ખાતર છે, કોઈ પણ nitrogen, potash, phosphorus, boron, sulphur, zinc, બધા જ ખાતર કઈ રીતે કામ કરતા હોય છે. આપણે નાળિયેરીની ચર્ચા કરીશું અત્યારે. હું કોઈ સિઝનલ ક્રોપની વાત અત્યારે નથી કરવા જઈ રહ્યો, કારણ કે સિઝનલ ક્રોપને ઓછી રિક્વાયરમેન્ટ હોય છે કોઈ પણ ખાતરની, કારણ કે 3-4 મહિનામાં તો નીકળીને જતું રહેવાનું. આજે આપણે નાળિયેરી વિશે ચર્ચા કરીશું, નાળિયેરીમાં કેટલું રિક્વાયરમેન્ટ હોય એની ચર્ચા કરીશું, કારણ કે એનું બંધારણ મોટું છે, એને ફળ આપવાના છે, એને ફળની સાઇઝ મોટી છે, તો આખું સ્ટ્રક્ચર એને જાળવવા માટે કેટલા પ્રમાણમાં કયું ખાતર જરૂરિયાત રહેતું હોય છે એની ચર્ચા કરીશું. અને માની લ્યો કે મેં નાઇટ્રોજન આપ્યું તો નાઇટ્રોજન કઈ રીતે કામ કરતું હોય છે એના વિશે ચર્ચા કરીશું આપણે. તો સર્વપ્રથમ આપણે નાઇટ્રોજન આપતા હોઈએ છીએ, બરોબર? નાઇટ્રોજનની જરૂરિયાત રહેતી હોય છે.
નાઇટ્રોજન ઘણા ખેડૂત મિત્રોને ખબર નહીં હોય કે તમે નાઇટ્રોજન આપો છો, ઘણા યુરિયા આપે છે. તો બેઝિકલી યુરિયા એક કોમ્પોનન્ટ છે, એની એક યુરિયા એક શું કહેવાય, એક રાસાયણિક સ્ટ્રક્ચર તરીકે એમાં નાઇટ્રોજન રહેલું છે, બરાબર. તો યુરિયાની અંદર બેઝિકલી તમે નાળિયેરીને કે કોઈ પણને આપો છો તો નાઇટ્રોજન જ. તમારી પાસે અવેલેબિલિટી ઓફ સોર્સ, તમારી પાસે જે સોર્સ છે એનું નામ યુરિયા છે. બેઝિકલી એની અંદર તો નાઇટ્રોજન જ રહેલું છે. હવે નાઇટ્રોજન શા માટે આપવું જોઈએ? તો તમને બધાને ખ્યાલ જ છે કે વનસ્પતિ એનો ખોરાક કઈ રીતે મેળવે? તો કે પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયાથી મેળવે. પ્રકાશ સંશ્લેષણ કઈ રીતે થાય? તો કે વનસ્પતિના પાંદડા, લીફમાં એક ક્લોરોફિલ પિગમેન્ટેશન રહેલું હોય છે, ક્લોરોફિલ, કે જે ક્લોરોફિલ પ્રકાશને એબ્ઝોર્બ કરે અને એમાંથી નાળિયેરીને એનો ખોરાક બનાવી આપે, કોઈ પણ વનસ્પતિને એનો ખોરાક બનાવી આપે. તો જે નાઇટ્રોજન છે એ મુખ્યત્વે ક્લોરોફિલની સંખ્યામાં વધારો કરી દે છે. જેમ ક્લોરોફિલ વધ્યું એમ પ્રકાશ સંશ્લેષણનો દર વધ્યો. પ્રકાશ સંશ્લેષણનો દર વધ્યો એટલે શું થશે કે ખોરાક બનવાની પ્રક્રિયા વહેલી થશે. તો શું થશે? વનસ્પતિનો વૃદ્ધિ, વિકાસ સારો થશે. રોગ પ્રતિકારક શક્તિ જેટલું હેલ્ધી હોય હોવાનું એટલું એની રોગ પ્રતિકારક શક્તિ પણ વધારે હોવાની. ઘણા લોકો યુરિયાથી દૂર ભાગે છે. તો બેઝિકલી યુરિયા તો એક દ્રવ્ય છે, આપણે રિક્વાયરમેન્ટ છે નાઇટ્રોજનની, બરાબર. યુરિયાથી દૂર ઘણા લોકો એવો ભાગતા હોય એટલા માટે કે કદાચ એમોનિયામાં કન્વર્ટ થઈને, આ ઘણા લોકો એવી વાત કરતા હોય એમોનિયામાં કન્વર્ટ થઈને ટોક્સિસિટી આપશે, તો એવા બધા પ્રશ્નો હોય, પણ ખરેખર એવું કંઈ છે નહીં. યુરિયા આપણે આપી શકીએ. યુરિયા જે અન્ય ગ્રેડથી પણ સસ્તું પડે છે, ખેડૂત મિત્રોને એ રીતે પણ ફાયદો થઈ શકે યુરિયાનો. તો એ એક થયું, આપણે યુરિયા વિશે ચર્ચા કરી. હવે નેક્સ્ટ મુદ્દો છે ફોસ્ફરસ. ફોસ્ફરસ શા માટે આપતા હોઈએ છીએ આપણે? ફોસ્ફરસ નાળિયેરીને શા માટે આપવું જોઈએ? તો ખેડૂત મિત્રો, તમે કદાચ સાંભળ્યું નામ હોય અગ્રકલિકા, એપિકલ મેરિસ્ટેમ પણ જેને કહેવામાં આવે. એપિકલ મેરિસ્ટેમ વધતું રહેવા, જે કોઈ પણ વનસ્પતિ એના ટીપ ઉપરથી વધવાનું ચાલુ કરે, બરાબર. ટીપ ઉપરથી કઈ રીતે વધે? તો કે જે એનું સેલ ડિવિઝન છે, ઉપરના જે અગ્રકલિકાના સેલ છે એ સેલ ત્યાંથી બેવડાવા લાગે અને આગળ જતા વિકાસ પામે. નાળિયેરીમાં વાત કરીએ તો પોટી, ઉપરની જે પોટી હોય છે એને અગ્રકલિકા તરીકે આપણે લેતા હોઈએ છીએ. અગ્રકલિકા આગળ ગ્રોથ પામે કઈ રીતે? તો કે ત્યાં રહેલા હોય છે કોષ, સેલ, સેલ ડિવિઝન થાય અને આગળ વધે. તો એ જે સેલ ડિવિઝન કરવા માટે જે જવાબદાર છે એ ફોસ્ફરસ છે. તો આ કારણોસર આપણે એને ફોસ્ફરસ આપવાનું રહેતું હોય છે. કોઈ પણ સિઝનલ ક્રોપ્સ જે હોય છે, માની લો કે તમે ઘઉં વાવ્યા કે બાજરો વાવ્યો, એમાં મુખ્યત્વે તમે ફોસ્ફરસ ખાસ કરીને આપતા હોય છે.
બરાબર? તો એ કોઈ પણ સ્વરૂપમાં આપી શકો. ડીએપી છે, એસએસપી સિંગલ સુપર ફોસ્ફેટ આવે છે, એ કોઈ પણ રીતે તમે એને પ્રોવાઈડ કરી શકીએ. તો આ કારણથી ફોસ્ફરસ આપવાનું રહેતું હોય છે. હવે થર્ડ છે, ત્રીજું છે પોટાશ. પોટાશ શા માટે મહત્વની ભૂમિકા ભજવે છે નાળિયેરીમાં? નાળિયેરીની હું તો કહીશ કે અન્ય પાકમાં પણ પોટાશ બહુ મહત્વની ભૂમિકા ભજવે છે, કારણ કે તમે જે કંઈ પણ વાવો છો એ ફળની આશાએ વાવો છો, અને ફળ જ જો ના આવે તો શું કામનું? એટલે પોટાશ છે એ ફળને ઉપજાવવા માટેની ખાસ એક મહત્વનું ફેક્ટર, મહત્વનો ભાગ કહી શકાય એ પોટાશ છે. હવે કઈ રીતે? માની લ્યો કે શિયાળામાં ઠંડી વધી ગઈ, ઠંડી વધી ગઈ તો એને શું કરવું પડશે? તમે સવારના ભાગે ગયા હોય નાળિયેરીમાં, તો નાળિયેરીના પત્તાના ઉપરના ભાગે એક પાણી વનસ્પતિએ રિલીઝ કર્યું હોય. એ શું છે? બેઝિકલી નાળિયેરીના પત્તામાં અથવા તો કોઈ પણ વનસ્પતિના પત્તામાં સ્ટોમેટા રહેલું હોય છે. સ્ટોમેટાનું શું કામ હોય? તો કે સ્ટોમેટા વેપર તરીકે પાણી રિલીઝ બી કરે અને એબ્ઝોર્બ બી કરે. એને માની લ્યો કે પાણીનો સ્ટ્રેસ આવ્યો તો એ વાતાવરણમાંથી એબ્ઝોર્બ કરી લેશે, વધી ગયું છે તો એ રિલીઝ કરી દેશે. આ આખી સાયકલ છે એક. બીજો એક NaK pump, sodium potassium pump, હ્યુમન્સમાં પણ હોય છે, માણસમાં પણ હોય છે અને વનસ્પતિમાં પણ હોય છે. એ મુખ્યત્વે કારણ હોય એ જે રેગ્યુલેટ કરતું તત્વ છે એ પોટાશ છે. હવે એ બધું જ સાયકલ જો વ્યવસ્થિત થાય, તમે એને ક્લોરોફિલ આપી દીધું, નાઇટ્રોજન આપીને ક્લોરોફિલ વધારી દીધું, સેલ ડિવિઝન ફોસ્ફરસ આપીને સેલ ડિવિઝન કરી દીધું, હવે બધું જ રેડી છે, તો એને એક ઇન્ડિકેશનની જરૂર છે કે હવે બધું રેડી છે, તમે ફળ બનાવો, બરાબર? તો સોડિયમ પોટેશિયમ પંપ વ્યવસ્થિત રેગ્યુલેટ કરશે, એકદમ સ્ટેબલ સ્યુટેબલ અંદરનું એનાટોમિકલ એટમોસ્ફિયર રાખશે, તો આગળ જતાં તમને નીપજ આપશે, બરાબર? એ ફળ સ્વરૂપે તમને નીપજ મળશે. એટલે જેટલું પોટાશ બેલેન્સમાં એટલું તમારું ફળની સંખ્યાઓ વધારે અથવા તો તમારી નીપજ રેગ્યુલેટ રહેશે. આ મુખ્યત્વે મેક્રોન્યુટ્રિયન્ટ્સ રહ્યા. હવે આ ત્રણ વસ્તુ એવી છે કે જો આ તમારે નાળિયેરીમાં ખામી હોય, અભાવ હોય, તો એ આ 15થી 20 દિવસના ઇન્ટરવલમાં તમને એના સિમ્ટમ્સ શો થઈ જાય. માની લો કે ઘટ્યા છે, કોઈ પણ તત્વ નથી, નો અભાવ છે, તો તમને એના તરત જ સિમ્ટમ્સ જોવા મળે. માની લો કે લીફ છે, પાંદડાઓ છે, એની માર્જિનમાંથી સુકાઈને બેવડાવા લાગે, પીડાશ પડે, ઉપરના પાંદડાઓ ઢીલા પડે, આ બધી નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશની ડેફિશિયન્સી હોય છે. હવે આ સિવાયના અમુક તત્વો પણ ભાગ ભજવતા હોય, એને કહેવાય માઇક્રોન્યુટ્રિયન્ટ્સ.
જે બેઝિકલી સામે નહીં આવે, પણ વનસ્પતિની ઇન્ટરનલ સ્ટ્રક્ચરને જાળવવા માટે, આખે આખી એન્ઝાઇમ એક્ટિવિટી રેગ્યુલેટ કરવા માટે માઇક્રોન્યુટ્રિયન્ટ્સ જવાબદાર હોય છે. હવે એ કઈ રીતે હોય? તો આપણે અત્યારે નાળિયેરીની વાત કરીએ છીએ, તો નાળિયેરીમાં મુખ્યત્વે કયા જરૂર છે તમારે માઇક્રોન્યુટ્રિયન્ટ્સની? તો સર્વપ્રથમ વાત કરીએ આપણે, તો નાળિયેરીમાં તમે ઘણી જગ્યાએ સાંભળ્યું હશે કે બોરોન ઘટે હે ખરી જાય છે, બોરોન ઘટે ખરી જાય, ખરી જાય, પાક ખરી જાય છે, ફાલ ખરી જાય. એનું રીઝન શું છે? બોરોનનું રોલ શું છે? બોરોન કોઈ પણ સેલ હોય એની એક સેલ વોલ હોય, કોષની દિવાલ કહેવાય, એ જેટલી મજબૂત આસપાસની, આ માની લ્યો કે એક આ સેલ છે, એક આ સેલ છે, એ બંનેની સેલ વોલ જેટલી મજબૂત એટલું એ એકબીજા સાથે સ્ટ્રોંગ બોન્ડ બનાવી શકે, એકબીજા સાથે સ્ટ્રોંગલી એટેચ થઈ શકે. તો આ જે સેલ વોલ બધી ભેગી મળીને કનેક્ટિવ ટિશ્યુઝનો નિર્માણ કરતું હોય, કે જે માની લ્યો કે આપણે નાળિયેરીનું પત્તું છે, આ નાળિયેરીનું પત્તું છે ને આ એનો સ્ટેમ છે, તો એને બંનેને જોડી રાખવા માટે વચ્ચે કનેક્ટિવ ટિશ્યુઝનું નિર્માણ કરેલું હોય છે. હવે કનેક્ટિવ ટિશ્યુઝ જેટલા મજબૂત એટલું તમારું ફળનું ખરાણ ઓછું અથવા તો પત્તા ઓછા કરે. આ રીતે બોરોન રેગ્યુલેટ કરતું હોય છે કોષની દિવાલોને, જેથી કરીને તમારે ખરવાનો પ્રશ્ન ઓછો થતો છે. હવે આ તો મેં નાળિયેરીની વાત કરી, આવી જ રીતે તમે દાડમમાં પણ જોયું હશે કે બોરોન ફાટવાનો પ્રશ્ન, ના ફળને ફાટી જાય, તરબૂચમાં ફાટી જાય તો તમને એગ્રોવાળા કહેતા હોય કે બોરોન નાખો, બોરોન નાખો. બોરોન બેઝિકલી આ રીતે વર્ક કરતું હોય છે, શા માટે જરૂર હોય છે એ. પછી એક ઇમ્પોર્ટન્ટ હોય છે, જે કોઈ બી વસ્તુમાં ઓઇલ બનતું હોય એ વસ્તુમાં ઇમ્પોર્ટન્સ હોય છે સલ્ફર. ઓઇલ કન્સન્ટ્રેશન સલ્ફર દ્વારા વધે, બરાબર. બેઝિકલી જે નાળિયેરી છે એના સ્ટોર કરેલું ફૂડ કયા સેન્સમાં કરવાનું? તો કે ઓઇલ, તેલ દ્વારા કરવાનું. શરૂઆતમાં એને નાળિયેર બનાવ્યું, નાળિયેરની અંદર પાણી ગયું, પાણી સુકાઈને કોપરું બન્યું, કોપરાની અંદર શું હોવાનું? તેલ. તો એ તેલનું જે એટેચમેન્ટ છે એ બેઝિકલી સલ્ફર સાથે છે. જેટલું સલ્ફર એમાં સફિશિયન્ટ રહેવાનું એટલું એ સારી રીતે ઓઇલ કન્ટેન્ટ બનવાનું, એટલા તમારા ફળની નીપજ સારી રહેવાનું, એટલું તમારું ફળ સારું હેલ્ધી રહેવાનું, બરાબર. પછી એક સલ્ફર બીજી એક મહત્વની એ બેઝિકલી એક એનામાં એક એવો ગુણધર્મ છે, કેરેક્ટરિસ્ટિક્સ છે કે એ એન્ટી ફંગલ તરીકે રોલ કરે છે.
કોઈ બી પાક હોય એમાં સલ્ફર એક એનો પોતાનો એક પ્રાઇમરી ગુણધર્મ છે કે એન્ટી ફંગલ તરીકે તો ફૂગનાશક તરીકે તો એ રોલ કરે જ છે. તો એક આ રીતે પણ નાળિયેરીને બેનિફિશિયલ થઈ શકે. પછી કેલ્શિયમ નાઇટ્રેટ. હવે કેલ્શિયમ નાઇટ્રેટ એક મહત્વની ભૂમિકા છે. આ બંને કેલ્શિયમ અને નાઇટ્રોજનના કોમ્બિનેશન સાથે, બંનેના બોન્ડ સાથે એક આખું સ્ટ્રક્ચર બનાવ્યું કેલ્શિયમ નાઇટ્રેટ. એ બંને એક ગ્રેડમાં ખૂબ જ મહત્વની ભૂમિકા ભજવે છે. કઈ રીતે? કેલ્શિયમ અને નાઇટ્રોજન જ્યારે બંને એક સાથે એક કનેક્શનમાં નાળિયેરીને મળે તો ત્યારે એ સ્ટ્રેસ ઇન્ડ્યુસિંગ હોર્મોન્સ પેદા કરે છે નાળિયેરીમાં, કે જે શું કરશે તો કે વનસ્પતિને એવું ઇન્ડિકેશન કરશે કે આપણે કદાચ ને સ્ટ્રેસ પણ આવી શકે, તો તારે એ કન્ડિશન્સમાં પણ સસ્ટેનેબલ રહેવાનું છે, તારે જળવાઈને રહેવાનું છે. તો એ આપણે નાળિયેરીમાં મુખ્યત્વે ઠંડી, એવું કહેવાય છે કે જ્યારે ટેમ્પરેચર ડાઉન જાય ત્યારે નાળિયેરીમાં પોટા ઓછા આવે અને ખરે અને એવું બધું થતું હોય. તો એના પ્રિકોશન માટે, એની જાળવણી માટે આપણે શું કરીએ તો કે એની રોગ પ્રતિકારક શક્તિ વધારી દઈએ. રોગ પ્રતિકારક શક્તિ કઈ રીતે વધારી દઈએ કે બેઝિકલી એને જાણ જ કરી દો કે તને આવું કંઈક થશે, તારે આ રેડી રહેવાનું છે. આ સેન્સમાં આપણે કેલ્શિયમ નાઇટ્રેટ આપીને એને એવા એન્ઝાઇમ જ પેદા કરી દીધા કે તને આવું કંઈ આવી શકે છે, તારે આમાં સંભાળીને રહેવાનું છે, તારી રોગ પ્રતિકારક શક્તિ વધારવાની છે. બેઝિકલી કોવિડમાં કેમ વેક્સિન આપી હતી કે વેક્સિન આપી દીધી તો શરીરને ખબર પડી કે આવો કંઈક વાયરસ આવી શકે તો એને એન્ટીબોડીઝ બનાવી લ્યો, એને આપણે ટેકલ કરવાનું છે. સેમ આપણે નાળિયેરીવાળા કેસમાં પણ લઈ શકીએ, કેલ્શિયમ નાઇટ્રેટથી આ કરી શકીએ. એ ખૂબ જ સારી મહત્વની ભૂમિકા ભજવે છે. હવે એમાં માની લ્યો કે 5-10 દિવસ પાણીની આઘા પાછી થઈ ઉનાળામાં તો એમાં પણ કામ આપે, શિયાળામાં ઠંડી વધી ગઈ તો એમાં પણ તમને કામ આપે. બધી જ રીતે રોગ પ્રતિકારક શક્તિ વધારી દે. પછી અમુક વસ્તુ એવી હોય કે હવે હું હરેક રિએક્શનમાં નથી પહોંચી વળવાનો, હરેક પાંદડે પાંદડે કઈ રિએક્શન, હજારો રિએક્શન હાલતી હોય છે, તો એ બધીને હું એક એક પર્ટિક્યુલર એક એક રિએક્શન માટે એક એક માઇક્રો ન્યુટ્રિયન્ટ્સ ના આપી શકું. તો એના માટે શું કર્યું છે તો કે મિક્સ માઇક્રો, બધા જ માઇક્રો ન્યુટ્રિયન્ટ્સ લઈ અને થોડા થોડા ગ્રામમાં બધાને આપી દીધા. હવે જે નાળિયેરીની જરૂર હશે એ લઈ લેશે. માની લ્યો કે અમુક મોલિબ્ડેનમ છે તો મોલિબ્ડેનમની પણ ક્યાંક એકાદ અંશે તો ક્યાંક રિએક્શનમાં એને જરૂર પડતી જ હશે. તો હવે હું એકલું મોલિબ્ડેનમ આપું તો બહુ ખર્ચાળ થઈ જાય. તો એના માટે આપણે કર્યું ને મોલિબ્ડેનમ બહુ ઓછા પ્રમાણમાં જોતો હોય તો એના માટે શું કર્યું તો કે મિક્સ માઇક્રો લઈને નાખી દીધા. હવે એમાંથી જે જોતું હશે એણે લઈ લીધું. પણ મુખ્યત્વેની ભૂમિકાઓ આ બધી ભજવે છે, બરાબર.
તો અને બીજું પીએચ લેવલ, એક પીએચ લેવલ ખાસ મહત્વનો ભાગ ભજવતો હોય. પીએચ માની લો કે એસિડિક થઈ જાય, બેઝિક થઈ જાય, તો એ એમાંથી એબ્ઝોર્બ ના કરી શકે, ન્યુટ્રિશનની અપટેક ના કરી શકે. તો એના માટે આપણે શું કરવાનું? માની લો કે પીએચ લેવલ હાઈ જાય છે, તો એનો કંઈક આપણે સોર્સ તો કાઢવો પડે કે પીએચને ડાઉન લાવીએ, જેથી કરીને એના જે રૂટ્સ છે એમાંથી ન્યુટ્રિશન એબ્ઝોર્બ કરી શકે. તો એના માટે આપણે જીપ્સમથી સ્ટેબલ કરી શકીએ માર્કેટને, સોરી, ત્યાંના એટમોસ્ફિયરને આનાથી સ્ટેબલ કરી શકીએ જીપ્સમ નાખીને. તો એ એક પણ ઉપાય છે, જેને પીએચ હાઈ રહેતો હોય એના માટેનું આ કન્સર્ન છે. બાકી નોર્મલી એને કંઈ જરૂરિયાત રહેતી નથી, એ તો તમને તમારી જમીનની પીએચ લેવલને તો ખ્યાલ જ હોય. પછી બીજું એરંડીનો ખોળ છે, એ બધા ઓર્ગેનિકમાં આપણે આવે છે. એરંડીનો ખોળ નાખી શકીએ છીએ, એન્ટીફંગલ તરીકે વર્ક કરે, નાઇટ્રોજન રીચ હોય છે એરંડીનો ખોળ, એટલે બેલેન્સ રાખવામાં મદદ કરે છે. પછી છે ઘણા લોકો 50 કિલો જેટલું છાણિયું નાખતા હોય છે, છાણિયું ખાતર, બરાબર. તો છાણિયું ખાતર નાખવામાં એક ખાસ છે કે એ ધ્યાન રાખવાનું કે એકદમ લીલું ના હોય, કારણ કે એકદમ લીલું હોય ને તો એમાંથી એમોનિયા રિલીઝ કરે ને એમોનિયા રિલીઝ કરે તો અગર રૂટે ઇન્ટેક કરી લીધું ને તો પ્લાન્ટમાં એમોનિયમ ટોક્સિસિટી આવી જાય, તો ઉપરના લીફ તમને બળવા લાગે ને એવો બધો પ્રશ્ન રહેતો હોય છે. અને બીજું એક કે જે એરિયામાં ઇડિયોફાઇટ માઇટ્સ હોય, ઇડિયોફાઇટ માઇટ્સ એટલે શું કે એક નાળિયેરીમાં દાગ આપે, નાળિયેરમાં દાગ આપે. મને ઘણા ખેડૂત મિત્રો ફોટોઝ મોકલતા હોય, હું તમને એનો આઈડિયા આવે કે ઇડિયોફાઇટ માઇટ કેવું હોય એટલે હું તમને એક અહીંયા ફોટો પણ હું બતાવી દઈશ કે અગર તમારા નાળિયેરના પણ, નાળિયેરીના ફળમાં પણ જો આવા દાગનો પ્રશ્ન રહેતા હોય તો એના માટે જવાબદાર છે ઇડિયોફાઇટ માઇટ. હવે ઇડિયોફાઇટ માઇટ માટે આપણે શું કરી શકીએ? તો એક નીમ ઓઇલ આવે છે, નીમ ઓઇલ 10,000 ppmનું આપણે કોઈ પણ લઈએ અને 10 ml એમાંથી લઈએ અને 20 ml પાણી, બરાબર. આ રીતે એની સાંદ્રતા ડાઉન કરી 20 ml પાણી અને 10 ml નીમ ઓઇલ 10,000 ppmમાં, અને એનું રૂટ ફીડિંગ કરાવી દેવાનું, એટલે કે આપણે એના જે મૂળ હોય છે મૂળથી એને ચડાવી દેવાનું, બરાબર. તો એ રીતે એક ઇડિયોફાઇટને બહુ કારગર સાબિત થાય છે. આ બહુ સારું એવું આ એક ઉપાય છે, આ આપણે કરી શકીએ. હવે કદાચ ને તમને રૂટ ફીડિંગ ન ખબર હોય તો એના વિશે પણ હું આપણે એક વિડીયોમાં અલગથી ચર્ચા કરીશું. અને આ 2 વર્ષમાં એકવાર કરીએ તો એ આ ઇફેક્ટિવ છે, એટલે આમાં કંઈ લાંબો કંઈ ખર્ચો આવતો નથી, નીમ ઓઇલનો કંઈ એવો કંઈ ભાવ હોતો નથી, અને રૂટ ફીડિંગ માટે કોઈ એવા સ્પેસિફાઈડ ટેકનિશિયનની જરૂર નથી. એ તો તમે એકવાર જોવો એટલે તમને પણ આવડી જાય, એ કંઈ ગંભીર બાબત નથી. એક આ રીતે નીમ ઓઇલનું પણ આપણે કરી શકીએ. હવે કેટલું કયા પ્રમાણમાં નાખવું અને ક્યાં નાખવું ને એના માટે આપણે ફિલ્ડ વિઝિટ કરીએ કે આપણે જોઈએ કે ક્યાં કઈ રીતે કયા એરિયામાં નાખવું, તો એના માટે આપણે આગળ વિડીયોમાં જોઈએ. તો ખેડૂત મિત્રો, અત્યારે આપણી સમક્ષ બધા જ ખાતર હાજર છે. હવે અમે એમાં કોઈ બ્રાન્ડને નથી પ્રમોટ કરતા, પણ તમારા એરિયામાં જે કોઈ સારું મળતું હોય, સારી કંપનીના હોય એ તમે લઈ શકો. તો અત્યારે આ છે યુરિયા. હવે યુરિયા એક નાળિયેરી દીઠ અમે 900 ગ્રામ આપવાના, બરાબર. એક નાળિયેરી દીઠ 900 ગ્રામ યુરિયા મિક્સ કર્યું. પછી આ છે મ્યુરેટ ઓફ પોટાશ, એટલે કે પોટાશ, બરાબર. પોટાશ 1200 ગ્રામ એક નાળિયેરી દીઠ અમે આપવાના. પછી આગળ જોઈએ તો આ છે બોરોન, બરાબર. બોરોન 35થી લઈને 45 ગ્રામ જેટલું એક નાળિયેરી દીઠ આપવાનું રહેશે. પછી આ મિક્સ માઇક્રો છે, બરાબર. આ ઝીંક છે. હવે ઝીંક છે એ 25 ગ્રામ જેટલું એક નાળિયેરી દીઠ અમે આપતા હોઈએ, 20થી 25 ગ્રામ. પછી અહીંયા છે કેલ્શિયમ નાઇટ્રેટ. કેલ્શિયમ નાઇટ્રેટ 45 ગ્રામ જેટલું એક નાળિયેરી દીઠ આપવાનું રહેતું હોય છે. પછી ન્યુટ્રીબિલ્ટ છે, એની અંદર calcium, sulphur, magnesium, zinc, boron બધા જ આવી ગયા, તો એમાંથી અમે 45-45 ગ્રામ બધું આપવાનું રહેતા હોય છે. પછી અહીંયા છે સિંગલ સુપર ફોસ્ફેટ, SSP અથવા તો ફોસ્ફરસનું એક સ્વરૂપ છે, એ પણ અમે આપતા હોઈએ છીએ. ફોસ્ફરસ નોર્મલી અમે 700 ગ્રામ જેટલું નાખતા હોઈએ છીએ. પછી તમારી જમીનનો અગર તમારી પાસે સોઇલ રિપોર્ટ હોય તો એ મુજબ તમે થોડું વધુ ઓછું કરી શકો. પછી મેગ્નેશિયમ સલ્ફેટ છે, MgSO4, જે સલ્ફર અને મેગ્નેશિયમના કોમ્બિનેશન સાથે અવેલેબલ હોય છે, એ પણ અપ ટુ 60 to 70 ગ્રામ જેટલું, 60થી 70 ગ્રામ જેટલું એક નાળિયેરી દીઠ આપી શકીએ છીએ. પછી આ ખોળ છે, દિવેલીનો ખોળ અથવા તો એરંડીનો ખોળ જેને કહેતા હોય છે, એ પણ આ એમ સમજો ને 400-500 ગ્રામ અથવા તો 800 ગ્રામ સુધી આપણે એક નાળિયેરી દીઠ આપતા હોઈએ છીએ. પછી ફાડા સલ્ફર છે, એ 45 ગ્રામ જેટલું ફાડા સલ્ફર આ રીતે અવેલેબલ હોય છે. બેઝિકલી સલ્ફરનું જ સ્વરૂપ છે, એ પણ આપણે 45 ગ્રામ જેટલું આપવાનું રહેતું હોય છે. તો હવે કઈ રીતે આપવું એ આપણે નાળિયેરીમાં જઈને જોશું.
ખેડૂત મિત્રો, આપણે અત્યારે આપણા મધર પામના ફાર્મ ઉપર આવી ચૂક્યા છીએ કે જ્યાં આપણી લોટન નારિયેળીઓ, ગ્રીન ડ્વાર્ફ નારિયેળી અવેલેબલ છે અને એમાં આપણે રિંગ મારી છે. આ જે તમે રાઉન્ડ જોવો છો, આ રિંગ અગર કોઈ માણસ હાથથી કરે તો બહુ મહેનતુ થઈ જાય છે, બહુ ઘણો એવો એમાં શ્રમ લાગે છે અને ખર્ચાળ પણ પડે છે. તો આના માટે ટ્રેક્ટરથી પણ થઈ શકે છે. આ જે ટ્રેક્ટરથી કઈ રીતે થાય એનો વિડીયો પણ હું એક સાઈડમાં મૂકી દઈશ અને એ ભાઈના કોન્ટેક્ટ નંબર પણ તમને હું એમાં પ્રોવાઈડ કરી દઈશ, જેથી કરીને તમને સહાયતા મળે.
તો ખેડૂત મિત્રો, આપણે આગળ વિડીયોમાં જોયું કે અમે ટ્રેક્ટરથી આ રિંગ મારેલી છે. હવે ટ્રેક્ટરથી રિંગ મારવાનું કારણ એ છે કે 1050 જેટલા અમારી પાસે મધર પામ છે. હવે બધામાં જો હાથ વડે રિંગ એટલી મારવામાં આવે તો બહુ જ શ્રમિક થઈ જાય અને બહુ ખૂબ જ ખર્ચાળ થઈ જાય. તો એના સોલ્યુશન માટે અમે ટ્રેક્ટરથી આ રિંગ કરી છે. તો એ ખૂબ જ સરળ પડે છે અને ઇઝીલી સમય પણ તમારો બચે છે. તો એના માટે અમે આ રિંગ મારેલી છે. હવે એ રિંગ નાળિયેરીના થડથી, સ્ટેમથી 1.5 ફૂટથી લઈ અને 2.75 ફૂટ, અહીંયા 2.75 ફૂટ જેવું થાય છે, ત્યાં સુધીના અંતરમાં નાળિયેરીના થડથી દૂર 1.5 ફૂટથી લઈ અને 2.75 ફૂટ સુધીમાં અમે રિંગ મારેલી છે અને એ 6 થી 7 ઇંચ જેટલી ઊંડી છે, કારણ કે એ ડિસ્ટન્સમાં, એટલા અંતરમાં, એ ભાગમાં ત્યાં એક્ટિવ મૂળ રહેલા હોય છે. કે એક્ટિવ મૂળ શું કરે? તો કે ખાતરને એબ્ઝોર્બ કરે. આ બધા એના એક્ટિવ રૂટ્સ છે કે જે નાળિયેરીને ખાતર લેવામાં મદદ કરે. તો આ જે એરિયા છે એમાં આપણે ખાતર નાખીશું. ખાતર નાખવામાં પહેલા આપણે નાખીશું રાસાયણિક ખાતર. તો આપણી પાસે બધું જ રાસાયણિક ખાતર રેડી છે. તો આ જે રાસાયણિક ખાતર છે એને આ એરિયામાં આખું ફરતે આવી રીતે રાઉન્ડમાં આપણે નાખી દઈશું, જેથી કરીને નાળિયેરીના બધા જ રૂટમાં પહોંચી જાય. આખું એક રાઉન્ડ નાખી દીધું. આ થયું રાસાયણિક ખાતર. હવે રાસાયણિક ખાતર નાખી દીધા પછી છાણિયું ખાતર નાખવાનું રહેતું હોય છે. અગર અવેલેબિલિટી છે તમારી પાસે તો છાણિયું ખાતર નાખતા હોય તો નાખવાનું. હવે એ આ અમે 7 થી 8 તગારા જેટલું, એટલે એપ્રોક્સિમેટલી 40 થી 45 50 કિલો જેટલું નાખી દેવાનું, જેથી કરીને નાળિયેરીને છાણિયું ખાતર બેલેન્સ રીતે મળી રહે. અને જ્યારે તમે છાણિયું ખાતર ને કેમિકલ ખાતર, આપણે રાસાયણિક ખાતર બંને નાખતા હોય ત્યારે ખાસ કરીને કોઈ બેક્ટેરિયાનો છંટકાવ આમાં ન કરવો જોઈએ, કારણ કે જો જ્યારે કોઈ રાસાયણિક ખાતરના ટચમાં કોઈ બી બેક્ટેરિયા, માની લ્યો કે એઝોસ્પાઇરમ છે, ઘણા એવા બેક્ટેરિયા કે જે નાઇટ્રોજન ફિક્સેશનમાં જરૂર કરતા હોય, અગર એ આમાં આવે તો એની ડેથ થઈ જાય, એ એનું કામ ના કરી શકે. એટલે કોઈ બી બેક્ટેરિયા નાખવાના નહીં. હવે આ રીતે આપણે છાણિયું ખાતર નાખી દીધું, પછી એને આપણે રિંગને ફરીથી ઢાંકી દઈશું. હવે એ થોડો પાર્ટ દેખાડીએ કે કઈ રીતે આને ઢાંકવાની રહેતી હોય છે.
તો આવી રીતે આખે આખી રિંગને ફરીથી આપણે ઢાંકી દઈશું અને પછી એમાં પાણી ચાલુ કરી દઈશું, જેથી કરીને એ ઇઝીલી લિક્વિડ ફોર્મમાં કન્વર્ટ થઈ જાય અને એ જે એના રૂટ છે એ ઇઝીલી અપટેક કરી શકે. તો આ એક પ્રોપર વે છે કે નાળિયેરીને ખાતર કઈ રીતે મળી શકે. તો આવી રીતે જો તમે ખાતર એમને આપો તો એ તમને પૂરતું એનું રિઝલ્ટ મળી શકે. આપણે બધી જ નાળિયેરીમાં આ રીતે પ્રોસેસ કરી છે. આપણા બધા મધર પામ છે, જેમાં ઉપર પ્રોસીડ કરેલા, હાઇબ્રિડાઇઝેશન કરેલા બધામાં નટ્સ જોવા મળશે તમને. આવા 1050માં આપણે બનાવીએ છીએ. તો ખેડૂત મિત્રો, આપણી બધી જ નાળિયેરીમાં આ રિંગ મારીને આ રીતે આપણે એમાં ખાતર આપી દીધું છે. હવે બધામાં અત્યારે રિંગને પાછું ફરીથી ઢાંકવાનું કામ ચાલુ છે. અને આના પછી ખાસ એક મહત્વનો ભાગ એ હોય છે કે ખાસ કરીને આ ખાતર આપી દીધું, પછી રિંગને પાછી હતી એવું કરી દીધું, પછી ખાસ કરીને કે એમાં પાણીની અછત ના આવે એ એક ખાસ જોવાનું રહેતું હોય છે. બાકી ઘણી વખતે એવું બની શકે કે યુરિયા જ્યારે કોઈ અન્ય ખાતરના સંપર્કમાં આવે અને એ લિક્વિડ ફોર્મમાં કે એનું ફોર્મ ના ચેન્જ થાય તો એ ઘણી વખત એનું નેચરલી એનું ફોર્મ ચેન્જ કરી દેતા હોય છે જ્યારે અન્ય ખાતરના સંપર્કમાં આવે છે ત્યારે. તો એના માટે આપણે ખાસ કરીને ટૂંક સમયગાળા દરમિયાન આને પાણી વધારેમાં વધારે જેટલું બની શકે એટલું આપી દેવાનું. હવે પાણી અમે અહીંયા તમે જોવ કે આ જે નાળિયેરીના આસપાસના જે 12 ફૂટ છે એ એક ક્યારા જેવું કરેલું છે, અમે એમાં જ ફ્લડથી પાણી આપીએ છીએ. આ વચ્ચેના એરિયામાં અમે પાણી આપતા નથી, જેથી કરીને પાણીનો પણ બચાવ થાય અને આના જે પાણી લેવાની કેપેસિટીવાળા રૂટ્સ છે એ એરિયામાં અમે સફિશિયન્ટ એમને પાણી પહોંચાડી દઈએ છીએ, જેથી કરીને વચ્ચેના ગાળામાં અમારે પાણી આપવાની જરૂરિયાત રહેતી નથી. હવે એવું જરૂરી નથી કે ફ્લડથી જ પાણી આપવું, એના ઘણા બધા ઓપ્શન્સ છે કે તમે ડ્રીપ વડે આપી શકો, ફ્લડિંગ તમારી પાસે પાણી ઇનફ હોય તો એના દ્વારા આપી શકો, રેન પાઇપ દ્વારા આપી શકો. આ બધા ઓપ્શન્સ છે કે તમે આ રીતે એને પાણી પ્રોવાઈડ કરી શકો. પણ ખાસ એક મહત્વનો ભાગ એ હોય છે કે પાણીની અછત ના સર્જાવી જોઈએ ખાતરની રિંગ આપ્યા પછી. મિત્રો, આ એક પ્રોપર રીત છે નાળિયેરીને ખાતર આપવાની. હવે એમાં ઘણા ખેડૂત મિત્રો અમે નર્સરી આવતા હોય અને કહેતા હોય કે મેં વીઘામાં 2 ટ્રેક્ટર નાખ્યા પણ તો પણ રિઝલ્ટ નથી મળતું. હવે તમે 2 ટ્રેક્ટર નાખો કે 5 ટ્રેક્ટર નાખો, હવે જ્યાં નાળિયેરીને જરૂર છે ત્યાં આપો નહીં તમે, અને વચ્ચેના જે ગાળો છે એમાં તમે નાખ્યા કરો તો એ તો હવે જમીનમાં જ તમારું ખાતર રહેવાનું છે. હવે એ નાળિયેરી તો લઈ શકવાની નથી, તો ક્યાંથી રિઝલ્ટ મળવાનું? તો એક નાળિયેરીમાં આ એક બેસ્ટ વે છે કે એને તમે પ્રોપર સાયન્ટિફિક રીતે એને ન્યુટ્રિશન આપી શકો. તો આ એક પ્રોપર રસ્તો છે નાળિયેરી સુધી ખાતર પહોંચાડવાનો. તમે આ ટેકનિક યુઝ કરો અને 100% તમને આ જ ટેકનિકથી રિઝલ્ટ મળશે, તમારી ઉપજ પણ તમને વધારે મળશે. તો આ રીતે તમે આગળ જોઈ શકો. અને રૂટ ફીડિંગ વિશે આપણે એક રૂટ ફીડિંગ એટલે કે મૂળ દ્વારા એને ઉપર સુધી પોષણ પહોંચાડવાનો જે રસ્તો છે એના વિશે એક અલગથી સેપરેટ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું. જે એરિયામાં ખેડૂત મિત્રો પાણીની અછત હોય તો એવા એરિયામાં શું કરી શકીએ? આપણી પાસે જે આ બધો વેસ્ટેજ છે, કચરો, મતલબ ઓર્ગેનિક કચરો જે છે અથવા તો નાળિયેરીના પત્તા જે ખૈરા હોય એનો ક્રશ કરી ને આ રીતે એનું મલ્ચિંગ કરી દેવાનું, બરાબર? તો જો પાણી આવ્યું છે તો એના ઉપર સનલાઇટ ઓછી પડવાની, તો બાષ્પીભવન ઓછું થવાનું, તો જમીનમાં ભેજ આરામથી સારો એવો લોંગ ટાઈમ સુધી જળવાઈ રહે. તો જે એરિયામાં પાણી ઓછું હોય એ એરિયામાં આ એક રીત આપણે અપનાવી શકીએ.
તો ખેડૂત મિત્રો, આપણે એ જોયું કે કયા એરિયામાં કયા નાળિયેરીના થડથી કેટલા દૂર આપણે રિંગ મારવી, કયું ખાતર આપવું, કેટલા પ્રમાણમાં આપવું, એ આપણે બધું જોયું, બરાબર? તો હવે આ ખાતર વર્ષમાં બે વખત આપવું જોઈએ, આઈડિયલી બે વખત આપવું જોઈએ. ક્યારે આપવું જોઈએ? તો એક પ્રી મોન્સૂન, કે જ્યારે વરસાદ આવવાની સિઝન છે એ સમયગાળા દરમિયાન આપી શકીએ, અને એક ડિસેમ્બર આસપાસ આપી શકીએ, બરાબર? તો આ બે સમયગાળા દરમિયાન આપણે એને ખાતર આપવાનું રહેતું હોય છે. તો એક આ ખાતર આપવામાં મેં કીધું એવું ઘણી વખત તમે ખર્ચો કરતા હોઈએ છે, પણ એ તમારું ખાતર જમીનમાં જ રહી જતું હોય, નાળિયેરી સુધી ન પહોંચી શકતું હોય, તો તમે આ રીતે એમને ખાતર આપો તો આ એક ઇફેક્ટિવ મેથડ છે અને તમને 100% આનાથી રિઝલ્ટ મળશે. તો આ રીતે તમે નાળિયેરીમાં ખાતરનું એરેન્જમેન્ટ કરી શકો છો. અને બાકી નાળિયેરી રિલેટેડ તમને કોઈ પણ પ્રશ્ન હોય તો તમે અમારી ટીમનો ક્યારે બી સંપર્ક કરી શકો છો. અમારાથી બનતી મહેનત અમે કરી આપીશું. અને બાકી અમે CPCRI સાથે, કે જે નાળિયેરી ઉપર જ રિસર્ચ કરે છે, એમની સાથે પણ અમે જોડાયેલા છીએ. તો અમે એમની પાસેથી પણ, અગર અમારી પાસે હરેક પ્રશ્નના જવાબ હોય એવું જરૂરી નથી, તો જે રિસર્ચ કરતી આના ઉપર સંસ્થા છે, અમે એનો સંપર્ક કરીને તમારા પ્રોબ્લેમનું સોલ્યુશન આવે એવું અમે બનતી મહેનત કરીશું. તો કોઈ પણ પ્રશ્ન હોય તમે અમારી ટીમનો સંપર્ક કરી શકો છો. Thank you. જય સોમનાથ.